જય માતાજી બધા મિત્રોને રામ રામ મિત્રો. તો કેમ છો, મજામાં? મિત્રો, ઘણા ટાઈમ પછી વિડીયો આપણો આવ્યો, તો વિડીયો લોંગ લાંબો હશે, તો વિડીયોને પૂરેપૂરો જોજો અને એક સારી કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો, આજે હું વિડીયોની અંદર આપણી જે ભેંસો ખરીદેલી છે અને અત્યારે જે ભેંસ સેલ માટે આપણે રાખેલી છે એની પણ હું વિડીયોની અંદર કિંમત જણાવીશ. અને જે કોઈ ભાઈ નવા આવે તો કરશે સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બધા લોકોને બન્ની ભેંસની કિંમત જાણવા મળતી રહે. કારણ કે બન્ની વિસ્તારની અંદર અત્યારે મિત્રો ઘણા બધા વેપારીઓ આવે છે, તો અને ઘણી બધી મને કોમેન્ટ પણ આવતી હોય છે કે કિંમત સાથે વિડીયો બનાવો. તો મિત્રો, આજે આપણે કિંમત સાથેનો વિડીયો બનાવવાનો છે અને એક બે ભેંસો આપણા ફાર્મની સેલ માટે પણ રાખેલી છે, તો એ પણ હું તમને વિડીયોની અંદર દેખા દેખાડીશ. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને એક સારી કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, વિડીયોને આપણે સ્ટાર્ટિંગ કરી. તો મિત્રો, આ ભેંસો તો આપણી જૂની જ છે આપણા ફાર્મની. હાલ અત્યારે એક બે ભેંસો આપણી આપણા ફાર્મ ઉપર નવી આવેલી છે, તો એ પણ હું તમને દેખાડીશ. અને જે ભેંસ આપણી સેલ માટે રાખેલી છે એ પણ હું તમને દેખાડીશ. તો મિત્રો, વિડીયોની અંદર એક સારી કોમેન્ટ કરજો અને શું કિંમત આપણે રાખેલી છે અને બંનેની અંદર અત્યારે મિત્રો શું કિંમત હાલતી હોય છે એ પણ હું તમને બરાબર રીતે જણાવીશ. તો મિત્રો, આ છે બીજા વેતરની ખડેલી, આપણે હમણાં જ ખરીદેલી છે, તો એની પણ હું તમને કિંમત જણાવીશ. તો મિત્રો, આ ખડેલી મને પંચાણું હજાર રૂપિયામાં આવેલી છે, બીજા વેતરની ખડેલી છે. એની અડર ક્વોલિટી પણ તમે જુઓ. અત્યારે હાલ મિત્રો બાર લીટર એની અંદર દૂધ તૈયાર છે અને વીસથી પચીસ દિવસની વ્યાયેલી છે. બીજા વેતરની ખડેલી છે. હાઇટ, લંબાઈ, પીઠ પુઠ્ઠો એકદમ સારો. એક થોડોક શિંગડામાં કોઈ ક્યાંક ભેંસો ઝઘડી હશે, એના કારણે એક શિંગડો થોડોક નોર્મલ તરીકે નીકળી ગયેલો છે. મિત્રો, બરાબર રીતે ઊભો એટલે હું તમને બરાબર રીતે દેખાડું. અને એની અડર ક્વોલિટી પણ મિત્રો જુઓ. અને અત્યારે ટાઈમ થયો છે મિત્રો અગિયાર વાગીને પંદરથી વીસ મિનિટ થઈ છે, તો પણ તેનો અડરનો તમે પાવર જુઓ. અને એકદમ સારી ભેંસ બીજા વેતરની. મિત્રો, મને પંચાણું હજાર રૂપિયામાં આ ભેંસ આવેલી છે, તો તમને કિંમતનો અંદાજો લગાવી શકો છો કે બન્ની વિસ્તારની અંદર શું કિંમત હોય છે. અને હજી પણ આપણા જે ફાર્મની સેલ કરવા માટે ભેંસ છે એ પણ હું તમને વિડીયોની અંદર દેખાડું. તો મિત્રો, એના આંચરગાળાનો ગેપ એકદમ સારો, તો તમે એનો આંચરગાળાનો જે ગેપ છે એ પણ જોઈ શકો છો. અને અડરનો અત્યારે પાવર પણ તમે જુઓ. અગિયાર વાગીને પંદર મિનિટ જ ટાઈમ થયેલો છે. અને સવારના મિત્રો આ ભેંસની ડોઈ કરેલી છે આપણે સાડા છ વાગ્યાની આજુબાજુ. અને દૂધમાં પણ એકદમ સારી બીજા વેતરની સારી એવી ક્વોલિટી વાળી ભેંસ. અને નીચે અત્યારે હાલ પાડી છે.
અને આપણા ફાર્મની એક ભેંસ મિત્રો જૂનામાં જૂની નસલની ભેંસ છે, તો એ ભેંસ પણ આપણી અત્યારે તૈયાર છે. આપણી હાલી જે એના આંચર પાંચ આંચર છે અને પાંચે પાંચ મિત્રો આંચર ચાલુ અને પાંચે આંચરોમાં દૂધ એકદમ સરખું. એ પણ હું મિત્રો તમને બરાબર રીતે દેખાડીશ. તો મિત્રો ખડેલી પણ તમે જુઓ સામેથી, થોડીક મિત્રો સિંગે ખુલ્લી છે. બાકી તો અત્યારે તમે જો કદાચ બંનીની અંદર આવતા હશો તો તમને કિંમતની ખબર જ હશે કે બંનીવાળા શું કિંમત કરતા હોય છે અને શું કિંમતમાં ભેંસો વેચાતી હશે. મિત્રો આપણા જે ભાવ છે એ તમે આ વિડીયોના માધ્યમથી જ ખબર પડી જશે કે આપણે કેવી કિંમત છે. ખોટી કિંમત તો મિત્રો ક્યારે આપણે કરી જ નથી, કારણ કે આપણું વેપારનું તો કામકાજ નથી. જે કોઈ ભેંસ નવી આવતી હોય તો હું તમને વિડીયોના માધ્યમથી દેખાડતો હોઉં છું, અથવા તો કોઈ સેલ માટે હોય તો હું દેખાડું. અને જે મિત્રો આપણે હાલીની વાત કરી હતી પાંચ આંચરી, તો એ અત્યારે હાલ તૈયાર છે. અને આપણા ફાર્મ ઉપર મિત્રો આ દસમું વેતર હાલી અત્યારે વિયાશે, આગળ નવ વેતર વિયાઈ ગયેલી છે. તો મિત્રો તેમ છતાં પણ દસ વેતરની ભેંસ છે, આજે પણ મિત્રો ખડેલી ટાઈપ જ છે એકદમ. તો એ ઊભે એટલે મિત્રો હું બરાબર રીતે તમને દેખાડું. તો મિત્રો હાલીની વાત કરું તો આ સાઈડના જે છે એ આંચર ત્રણ છે. આગળ જાય એટલે મિત્રો હું બરાબર રીતે તમને દેખાડું. અને પાંચે પાંચ આંચર મિત્રો બરાબર રીતે એકદમ ક્લિયરિટીથી ચાલુ અને પાંચે આંચરોની અંદર દૂધ એકદમ સરખું. પાછળથી તમે અડર ક્વોલિટી જુઓ. હજી મિત્રો ટાઈમ લેશે, બેથી ચાર દિવસ આરામથી લઈ લેશે. પાછળ આપણી કુંજ ભેંસ પણ મિત્રો તૈયાર જ છે, એ પણ પંદર વીસ દિવસની અંદર અંદર વિહાઈ જશે. મિત્રો હાલીની તમે સિંગ તો મિત્રો એક એનો ખુલ્લો સિંગ છે. અને હાલ અત્યારે મિત્રો આપણા ફાર્મ ઉપર દસમું વેતર વિયાશે. તો હાલીના આંચર તમે જુઓ, એક સાઈડના ત્રણ આંચર છે અને ઓલી સાઈડના મિત્રો બે આંચર છે. તો પાંચે પાંચ આંચર મિત્રો સરખે સરખા એકદમ ચાલુ. એની અડર ક્વોલિટી પણ જુઓ, એકદમ સારી અડર ક્વોલિટીની. અને હાઈ મિલ્ક મિત્રો આનું આપણા ફાર્મ ઉપર સારો એવો હાઈ હાઈ મિલ્ક પણ આપે છે. અને મિત્રો સારી એક કોમેન્ટ કરજો. હજી એક ભેંસ જે આપણા સેલ માટે રાખેલી છે આપણી ઢેલ, એ ઢેલને પણ હું તમને દેખાડું. તો મિત્રો હાલીના તમે અડર ક્વોલિટી પણ જુઓ, એકદમ સારી અડર ક્વોલિટી અને એકદમ શાંત સ્વભાવની. અને આપણા ફાર્મ ઉપર જૂનામાં જૂની જે નસલ એનામાંથી જ છે મિત્રો. અને જે આપણી સેલ માટે ભેંસ રાખેલી છે એ છે આપણી ઢેલ. તો મિત્રો હું ઢેલને પણ દેખાડું. તો મિત્રો આ છે આપણી ઢેલ. ઢેલની એકવાર તમે અડર ક્વોલિટી જુઓ, સિંગ ક્વોલિટી જુઓ. ને હાલ મિત્રો ઢેલને વીસ દિવસની વાર છે હજુ. ઢેલની પણ મિત્રો હું તમને કિંમત જણાવીશ. તો પહેલાં તમે એની સિંગ ક્વોલિટી જુઓ, એકદમ રાઉન્ડ સિંગ.
અને એકદમ મિત્રો સારી ક્વોલિટીની ભેંસ, અઢાર લીટર મિત્રો મારા ખોરાક ઉપર, હું જે ખોરાક આપું છું એ ખોરાક ઉપર મિત્રો અઢાર લીટર આવે છે. અને કોઈક માવજત સારી રાખતો હોય તો મિત્રો વીસ પ્લસ જાય એવી ભેંસ છે. આપણે આ વખતે સેલ કરવાની છે મિત્રો. કદાચ તમારા નજરની અંદર બેસતી હોય તો એક સારી કોમેન્ટ કરી નાખજો, કારણ કે મારે તો સેલ માટે જ છે, એટલે મારે તો કોઈને કોઈ ગ્રાહકની જરૂર પડશે જ. તમારામાંથી કોઈને પણ મિત્રો લેવાની ઈચ્છા હોય તો હું જે કિંમત કહું છું એ પ્રમાણે તમે કોમેન્ટની અંદર કિંમત કહેજો અને ખોટી કિંમત મિત્રો ન કરજા ન કરજો, કારણ કે ખોટી કિંમતની અંદર કોઈ દિવસ ભેંસ મળતી નથી. એકદમ સાચી કિંમતની તમે કોમેન્ટ કરશો તો હું કોમેન્ટનું જરૂર રિપ્લાય આપીશ અને હું હંમેશા કોમેન્ટની અંદર રિપ્લાય આપતો હોઉં છું. તેમ છતાં પણ મિત્રો આજે આપણે જે સેલ માટે ભેંસ છે એની પણ હું રિપ્લાય તમને આપીશ. તો મિત્રો એનું અડર ક્વોલિટી પણ દેખાડી દઉં. હજી પંદર દિવસની આરામથી વાર જ છે એને. આપણે તારીખ વાર બધું ભેંસનું લખેલો જ હોય છે, એટલે આપણે તારીખ પ્રમાણે જ એની ડિટેલ આપતા હોઈએ છીએ. બાકી મિત્રો પાછળથી પણ અડર ક્વોલિટી હું તમને દેખાડું. હજુ ઓછામાં ઓછો મિત્રો પંદરથી સત્તર દિવસ આરામથી લઈ લેશે. પીઠ પુટો પણ મિત્રો એકદમ મજબૂત અને સારી એવી ભેંસ. ચાર વેતર મિત્રો આપણા પાસે વ્યાયેલી છે અને પાંચમું વેતર પણ આ વખતે આપણા પાસે કદાચ વ્યાઈ જશે તો ઠીક છે અને સેલ થઈ જશે તો મિત્રો જે ભાઈ લેવાવાળો એના કિસ્મત ખાટે. બાકી મિત્રો દૂધ તો મારી માવજત પ્રમાણે જંગલની અંદર આખો દિવસ રખડતી હોય છે, તેમ છતાં પણ મિત્રો આપણા ફાર્મ ઉપર આ ભેંસનું અઢાર લીટર હાઈ મિલ્ક આપણે કાઢેલો છે. સાઈડમાંથી પણ હું તમને અડર ક્વોલિટી દેખાડું, એકદમ સારી અડર ક્વોલિટી. હજી પંદર દિવસ લેશે એટલે મિત્રો અંદાજો તમે લગાવી જો કે એ કેટલો અડર ક્વોલિટી બનાવશે. અને આંચર પર તમે મિત્રો જુઓ, એકદમ માપના આંચર. થોડીક મિત્રો દેખાવે મોટી છે પણ એટલી બધી ભેંસ મોટી નથી અને ભેંસો ભેગી જ જાતી હોય છે. સિંગ ક્વોલિટી પણ એકદમ સારી. અને મિત્રો હું કિંમતની વાત કરું તો આપણે ઢેલની કિંમત રાખેલી છે એક લાખ ને સાઠ હજાર રૂપિયા. અને મિત્રો અત્યારે હાલમાં ભેંસો વેચાય જ છે, તમે પણ કિંમત જાણતા જશો. તો આપણે મિત્રો ઢેલની કિંમત રાખેલી છે એક લાખ ને સાઠ હજાર રૂપિયા. તો મિત્રો કોઈને પણ મગજની અંદર બેસતી હોય તો માંગવાની છૂટ છે, ખોટી કિંમતમાં ન માંગજો મહેરબાની કરીને, કારણ કે કોમેન્ટ તો બધા લોકો વાંચતા જ હોય છે. એટલે પ્લીઝ કોઈ ખોટી કોમેન્ટ ન કરજો. તમારા મગજની અંદર આ ભેંસ બેસતી હોય તો તમને માંગવાની છૂટ છે. એકદમ સારી, એકદમ સિંગ ક્વોલિટીવાળી. હજુ મિત્રો પંદર દિવસની વાર છે ભેંસને, તો તમે એ હિસાબે અડર ક્વોલિટી પણ જુઓ. અડર ક્વોલિટી તો હજી મિત્રો બનાવશે એકદમ સારી. બાકી તો મિત્રો બધી ભેંસો અત્યારે હાલ આપણું જે ટાવરવાળું ખેતર રાખેલું છે એની અંદર ચરે જ છે.
અને સારી એવી કોમેન્ટ કરજો. હું બે ભેંસોની મિત્રો તમને કિંમત જણાવેલી છે. તો કિંમત તો મિત્રો અમારી સાઈડ જે કિંમત છે એ પ્રમાણે હું કિંમત કરેલી છે. મિત્રો, આ ઢેલ પણ આપણી વ્યાઈ ગયેલી છે. તો છેલ્લો વિડીયો આપણે આ ઢેલનું જ બનાવ્યો હતો. તો ઢેલને મિત્રો આવેલી છે પાડી, અને પાડી છે એ આપણા લાખિયા બોલની. અને હાલી ભેંસ પણ મિત્રો આપણા ભૂરા બોલથી કાપે છે મારા અંદાજા પ્રમાણે. તો એ પણ કાંઈ જે કાંઈ પણ બચ્ચું આવશે એ પ્રમાણે આપણે દેખાડશું. બાકી બધી ભેંસો મિત્રો અત્યારે આ ખુલ્લા ખેતરની અંદર ચરે છે. અને ઘણા ટાઈમ પછી મિત્રો વિડીયો આવેલો છે, તો શેર જરૂર કરજો, જેથી કરીને બધા લોકોને આપણી ભેંસો જોવા મળે. અને એક સારી કોમેન્ટ અને મિત્રો કોમેન્ટ કરવાનું ન ભૂલજો, કારણ કે તમારા કોમે કોમેન્ટ આવશે એ પ્રમાણે મિત્રો વિડીયો બનાવવાની મને વધારે મજા આવતી હોય છે. અને ભેંસની આપણે મિત્રો વાત કરી તો ખોટી કિંમત ન કરજો. આપણે જે કિંમત ભેંસની રાખેલી છે એમાં તમારો કદાચ મગજ પ્રમાણે જે ભેંસ બેસતી હોય એ પ્રમાણે માંગવાની છૂટ છે. અને ખૂબ ખોટી મિત્રો કિંમતમાં માંગજો નહીં, કારણ કે કોમેન્ટ બધા લોકો જોતા હોય છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરી જરૂર જણાવજો. ફરી મળશું એક સારા વિડીયોની અંદર. તો બધા મિત્રોને ત્યાં સુધી જય માતાજી.